કહેવું પડે, પણ જે તમારા કુળની અંદર પણ રામ, કૃષ્ણ આ બધા તમારા થઈ ગયા. પેલું બધું ભૂલી જવાનું હોય. તમે શું કરેલું છે, શું કાર્ય છે? આપણે એક શિવાજીનો હાલરડું ગાય. શિવાજી પણ ક્ષત્રિય પુત્ર હતા કે આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આયા બાળ. હવે જે ઘોડિયાની અંદર ઊંઝો તો પણ સત્કાર્ય કર્યો હતો, તારે અત્યારે શિવાજી લડ્યા હાટે કોઈ મેળ પડે એમ નથી. તરવે નીકળી પડ્યા હાટે ગામમાં એમાંય કોઈ મેળ પડે એમ છે નહીં. પણ લડવું પડશે. કેનાથી લડવું પડશે? આપણે કેની હાથે લડવું છે? અવગુણ સામે લડવું છે, દુષ્ટતા સામે લડવું છે, આપણી બદીઓ સામે લડવું છે, આપણે વ્યસનો સામે લડવું છે, આપણા જે કુસંસ્કારો છે, કુસમજણ છે, એની સામે લડવાનું છે. અને એના માટે કરીને આ ભજન અને આ તિથિ ઉજવે છે. હવે બીજો કોઈ બોનસ અર્થ નથી, કેમ કે મંદિરની પ્રતિષ્ઠા હોય, ભજન હોય તો 1 લાખ માણસ આવી જાય, એટલે કે ભજનનો મજા ના આવે. પણ આવી એક નાની તિથિ ઉજવી અને મારા પરિવારની અંદર મારા બાળકોને કંઈક સારા સંસ્કાર મળે એના માટે કરીને મારે આવું એક ભજનનું કાર્ય કરવું પડે. મારે અહીંયા મારા બાપની તિથિ ઉજવાતી હોય તો મારા પાડોશીને એના પિતાની તિથિ ઉજવાય, એના પાડોશીને એની પિતાની તિથિ ઉજવાય. એટલે 12 મહિનાની અંદર આવા 12 સારા સજ્જનો ગામમાં મરી જાવે તો 12 વખત ભજન થાય અને 12 વખત આવો એક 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 રતિ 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 સંસ્કારનું સિંચન થાય તો ભજન થાય. અત્યારે તો એટલા બધા ધર્મગુરુ હોય, એટલા બધા ધર્મો, એટલા બધા આચાર્યો અધિકારીઓ થઈ ગયા છે અને એવા એવા માર્ગો આપણે જે આપણા એક એક શબ્દના 10-10 અર્થ થઈ જાય છે, 10 અર્થ થઈ જાય અને 10 અર્થની અંદર જે રસ્તે જવું હોય છે, વારાની અંદર આવવું હોય તો 4-5 રસ્તા હોય છે, પણ સાચો રસ્તો તો વારાનો એક જ હશે કે કોઈ અલગ અલગ રસ્તા નહીં હોતા? 4-5 રસ્તા આપે બનાવી નાખ્યા. પણ આપણે જે આપણા સંતોએ, આપણા જે આદિગુરુએ, જે આપણા ઋષિ મુનિઓએ આપણને જે સિંચેલું છે એ અત્યારે દિવસે દિવસે ભૂલાઈ ગયું છે. મને તો એવું લાગે છે કે 100% ભૂલાઈ ગયું છે. આપણે આજથી પહેલા એવી રીતે હતું કે ભાઈ તમે ચણ નાખજો, ગાયને ઘાસ ચારો નાખજો, કંઈક પુણ્ય કરજો. અત્યારે મેં તો ઘણા ઠેકાણે એવું સાંભળ્યું છે કે પુણ્ય કરવાનું હવે સંતો નથી કહેતા. હવે ભુવા કહે છે કે ધર્મથી ઢોકળા રહેજો. સંતો હવે નથી કહેતા. સંતો તો એમ જ કહે છે કે તમે તમને ઓળખો. હવે એકલા આપે આપણને ઓળખી અને કદાચ આપણે એમ કહો તો આપણને ઓળખ્યા એટલે આપણે કઈ ન કરવાનું. આપે આપણને ઓળખ્યા, આપણે આપણને સમજણ પડી ગઈ તો પછી કઈ ન કરવાનું, કંઈક કરવું પડશે.
તમે તમને ઓળખશો તો તમારી અંદર જે અવગુણો પડેલા છે એને મારવા પડશે. કામ, ક્રોધ, લોભ, મોહ, અહમ, આવા અવગુણો જે પડેલા છે એને મારવા પડશે. આ કાર્ય કરવા માટે કરીને આપણે કોકના સાનિધ્યમાં જવું પડશે. અને એ સદગુરુના સાનિધ્યની અંદર જાય છે, સદગુરુ આવું સમજાવશે કે તું તને તો ઓળખે છે, વાત સાચી છે, તને આત્મા પરમાત્મા ઓળખાઈ દીધો છે, પણ તારે હવે આત્મા પરમાત્મા ઓળખીને હવે ખાલી વાતો કરવાની નથી, ખાલી ભજન ભસીડવાના, તારે તારું કંઈક કરવાનું છે. અને આવું કાર્ય કરવા માટે કરીને આવા મોડવા રોપાય છે ખરેખર. અને જો શું કીધું છે કે હરીને મેળવવા કોઈ હિમાલય ના જવું પડે. હરીને મેળવવા હોય ને તો હિમાલય જવાની જરૂર, હિમાલય તો શરીર ગળી જાય છે, પણ હરીને મેળવવા હોય તો આપણે અંદર ઉતર. જે જો मैं भीतर गया, मैं भी तर गया, मैं भीतर गया તો मैं भी તર ગયા. આપણે જો આપણે અંદર જાય તો આપણે તરી જવાના છે. તમે તમારી અંદર જાજો અને તમારી અંદર જઈને તમારે જે કાર્ય કરવાનું છે એ તમે સતત કરજો, એનું તમે પેલું કરજો, પુણ્યથી પણ ઢુકડા રહેજો, સત્કાર્ય કરજો, આયાને આવકારો આપજો. કાગ ઋષિએ કીધું કે હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે આવકારો મીઠો આપજે, તારા કાને કોઈ સંકટ સંભળાવે તો બને તો થોડુંક આપજે. આવું કાર્ય કરવાનું છે મિત્રો. આપણે પાસે પૈસા છે કે આપણે પાસે સગવડ છે તો આપણે કોકને આવું પૂછવાનું છે. આપણે પૂછશે તો જ મેળ પડશે. વડોદરાની અંદર આપણે એક રાજા જતા હતા, વડોદરાના રાજા. એમને આજે એક એમનો સૈનિક હતો, પ્રધાન હતો. અને આ બંને જતા હતા એટલે રસ્તાની અંદર એક ભાઈએ કીધું કે ભાઈ, મને આ ટોપલો ઉપડાવતા જો ને. એટલે પેલા રાજા ફટકે ઘોડા પર ઉતરીને આ ભાઈનો ટોપલો ચડાવવા માટે ગયા. માથા ઉપર ટોપલો ચડાયો અને પેલો પ્રધાન હતો એ ખુશ હસવા માંડ્યો. એટલો હસ્યો, એટલો હસ્યો, એટલે રાજાએ કીધું, કેમ તું મારી મશ્કરી કરે છે? કે મેં ટોપલો ઉપડાવ્યો, એક ગરીબ ભાઈ ટોપલો ઉપડાવ્યો એટલે તને તું મારી મશ્કરી કરે છે? કે ના, મશ્કરી નથી કરતો. તમે તો કે રાજા છો, તમારે ગરીબ ભાઈને ટોપલા ચડાવવાના ના હોય, એને ઉતરાવાના હોય, એના ટોપલા તમારે ઉતારવાના હોય. હું સાચો સલાહકાર હોઉં તો આ ભાઈ ગરીબ છે ને, તો એના છોકરાને આજથી તમે એમ કહી દો કે 10 વર્ષ 15 વર્ષ સુધી એને જે આવક ચાલુ થાય એટલે કે રાજાના રજવાડાની અંદર લઈ જાય. આવું કાર્ય કરવાનું હોય. તમારે માટે સોણના ટોપલા ઉપડાઈને મજૂરી ચાલુ કરાવવાની હોય. અને એ એમને રાજાને એમ થઈ ગયું, તો એમને કીધું કે આના બાળકોને આજીવન જે જરૂર પડે એ આપજો. એટલે સલાહકાર પણ આવા હોવા જોઈએ અને આપવા વાળો પણ આવો દાતાર હોવા જોઈએ. એટલે દાતારી પણ રાખજો, આવી ભક્તિ પણ રાખજો. એક ભજન ગાઓ અને પછી આગળ પછી બીજા ભજન.
તો સતગુરુના ચરણે નમો, વળે માગું પ્રેમે પ્રસાદ. દયા કરી ગુરુ દીજીએ, હે મન હરિ અમૃત સ્વાદ. ધીરે પ્યારે સજની રે તારા પિયુને જગાડો રે હા. અરે તારા પિયુ રે સુતર મેલમો જગાડે લેણા રે. અરે તારા પિયુ રે સુતર મેલમો જગાડે લેણા રે. હર સુર સુર અબુદગમાં જલમય લેણા રે. હર સાસુને તીરે પરસા નણદલ સુવે બારે રે હર તારા પિયુ રે સુતર મેલમો જગા લેણા રે. હર તારા પિયુ રે સુતર મેલમો જગાડી લેણા રે. હર સુવે સુવે અબુદગમાં જલમાઈ લોકો રે. હર તારા પિયુ રે સુતર મેલ જગાડી લેણા રે, જગાડી લેણા રે. અરે નોભી રે કમળની રે માં, આગળ જાગે રે. અરે પ્યારી રે સુર દોરી પા.